I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
દેવગઢ બારિયા તાલુકાના અંતરિયાળ ગામ ચેનપુરના પ્રગતિશીલ ખેડૂત પર્વતભાઈ પટેલ છેલ્લા આઠ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. વર્ષ બે હજાર સોળ આત્મા પ્રોજેક્ટ સાથે જોડાયા બાદ તેમણે દિલ્હી ત્રિમંદિર, અડાલજ, સુરત, સૌરાષ્ટ્ર તેમજ હરિયાણા રાજ્યમાં આવેલા રાજ્યપાલ આચાર્ય દેવ દેવવ્રતજીના પ્રાકૃતિક ફોર્મ પણ તાલીમ મેળવી. મળતી માહિતી મુજબ દેવગઢ બારિયામાં આજ સુધીની તેમની ખેતી સફરમાં પ્રાકૃતિક પદ્ધતિથી ખેતી કરી તેઓ વાર્ષિક ચાર લાખથી વધુની આવક મળી રહી છે. ભરતભાઈ હાલમાં ખેતીમાં ચણા, ઘઉં, મકાઈ, મગફળી સહિતના પાકો ઉગાડી રહ્યા છે. ઉપરાંત ફળ વૃક્ષમાં તેઓ સૌથી વધુ કેસર કેરીના આંબા, જામફળ, ચીકુ, દાડમ, સફરજન, સ્ટ્રોબેરી અને પપૈયાનું વાવેતર કરે છે. તેમજ શાકભાજીમાં ભીંડા, ગવાર, પાલક, મોટા ટામેટા, મરચા સહિતની વિવિધ જાતિની ખેતી પણ તેઓ સફળતાપૂર્વક કરી રહ્યા છે. Mahesh Vankar, I seven news Gujarati, Devgadh Bariya.
પ્રાકૃતિક ચાલુ કરી હોળથી થોડાકમાં ધીરે ધીરે વધવા બાંધ્યું તો અનાજ પણ પહેલું થોડું નુકસાન જેવું થયું, ઓછું પાકે, પણ ધીરે ધીરે વધવા બાંધ્યું. અત્યારે તો મોદી સાહેબનો શબ્દ યાદ અમને આવી જાય, બે ગણી આવક. તો અત્યારે આપણા ખેતરમાં જેવો બધી ત્રણ ગણી આવક ચાલુ થઈ ગઈ છે ને લોકો ઠેઠ હલ્દી ઘાટી સુધીના ખેડૂતો અહીં તાલીમો લેવા આવે ને જીવામૃત બનાવવાની પ્રેક્ટિકલ પણ અહીં હું આપું છું. પછી આદાની ખેતી કરી, ડુંગળી, લસણ, હળદર, પછી તરબૂચ બી કર્યા છીએ. એમાં તો બહુ નફો થવા બાંધ્યો. તો જમીન પણ ટેકરાવાળી, ઢાળવાળી, પથ્થરવાળી હતી, હવે તો સમતલ થઈ ગઈ અને અળસિયા બધા ઉપર આવી ગયા. તો લોકો બે બે ત્રણ ત્રણ વાર ટ્રેક્ટર ફેરવે, આપણે હળતી ખેડીએ તો ભરભરી જમીન બની જાય. ને દરેકને આપણે તેના હારું એ જ માર્ગદર્શન આપીએ છીએ, પ્રાકૃતિકમાં વળો, કેન્સરના જેવા રોગો ના થાય. પછી હમણાં બીમારીઓ વધવા બાદી, અવશ્ય પણ આપણું પચાસ વર્ષનું થઈ ગયું, નાના નાના છોકરાને અટક આવે, પણ એમાં આપણે સરકારશ્રીને બધા કે નાંગલી કરો તો એ બાવટો આપણા દેશી ભાષામાં, તો બાવટો એક એકરમાં કરવાનો ચાલુ કર્યો. તો આ વર્ષે જ બધી એક એકરમાં જબરજસ્ત પાક્યો, એને પણ ડીએપી એરિયા કંઈ જોતું નથી, તો જમીન પણ સુધરે છે. એવી બધી અલગ અલગ ખેતી કરો, ફૂલ છોડની પણ ખેતી કરવાની, એમાં થોડી આવક આવે. તો હવે બે ગણી કહેતા એના કરતાં ત્રણ ગણી આવક થઈ જાય. લોકોને માર્ગદર્શન હું આપું છું.